આજે સાંજે સુરેન્દ્રનગર ખાતે જૂની એસપી સ્કૂલની બાજુમાં ભાજપની જંગી જાહેર સભા યોજવામાં આવી હતી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લોકસભાના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરે જંગી જાહેર સભાને સંબોધી હતી. ત્યારે વઢવાણ મત વિસ્તારના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણાએ જાહેર સભાને સંબોધી હતી. ત્યારે આ જંગી જાહેર સભા વઢવાણ દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન તંગિયાએ પણ ભાજપની જંગી જાહેર સભા સંબોધી હતી. ત્યારે આ જંગી જાહેર સભા વિશાળ જનમેદનીમાં સુરેન્દ્રનગર ખાતે ભાજપની જંગી જાહેર સભા યોજાઈ ગઈ, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ મત વિસ્તારના ધારાસભ્ય તેમજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નિલેશભાઈ શેઠ તેમજ નગરપાલિકાના પ્રમુખ હિનાબેન તેમજ ભાજપના અનેક હોદ્દેદારો, અનેક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુરેન્દ્રનગરમાં સુરેન્દ્રનગર ખાતે ભાજપની લોકસભાના ઉમેદની ઉમેદવારની જંગી જાહેર સભા યોજાઈ હતી, જેમાં વિશાળ સંખ્યામાં વિશાળ જનમેદનીમાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વઢવાણ મત વિસ્તારના ધારાસભ્ય તેમજ ચંદુભાઈ શિહોરાએ જાહેર સભાને સંબોધી હતી. ત્યારે ભાજપના અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં સુરેન્દ્રનગર ખાતે ભાજપની જંગી જાહેર સભા યોજાઈ ગઈ. MAYAJAL NEWS ચેનલ જયેશ.
આજે વઢવાણ વિધાનસભા વિસ્તારમાં, શહેરી વિસ્તારમાં જે અમારી સભા હતી એમાં જબરજસ્ત સંખ્યામાં ભાઈઓ, બહેનો અને યુવાનોએ ભાગ લીધો અને યુવાનોના અને જે ભેગા થયા લોકો છે બધાના મોઢા ઉપર જે સ્મિત હતું કે મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે, ત્યારે સુરેન્દ્રનગર લોકસભા સીટથી પાંચ લાખ મત ઉપરની લીડથી મોદી સાહેબને કમળ ધરવાનું છે એવા સંકલ્પ સાથે આ સભા.